નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળે છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા navsari જિલ્લા દ્વારા આયોજિત સુંદરકાંડના પાઠનું ભવ્ય આયોજન જે ખરું એ હાલ શાંતાદેવી ખાતે આવેલા સોમનાથ મંદિર ખાતે કરવામાં આવ્યું છે. અને સોમનાથ મંદિર ખાતે આપ જોશો તો સુંદરકાંડની શરૂઆત થવા જઈ રહી છે. તો ત્યારે જે navsari જિલ્લાના સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ છે એમની સાથે વાત કરીશું અને જાણીશું. નરેશભાઈ, એક હર્ષની લાગણી સૌથી પહેલાં તો, કારણ કે 492 વર્ષ પછીથી જ્યારે પરમાત્મા પોતે પોતાના નિજ મંદિરની અંદર સ્થાપિત થવા જઈ રહ્યા હોય તો સર્વત્ર એક રામમય માહોલ છે. શું જણાવશો આપ?
જય શ્રી રામ. સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્યકક્ષા દ્વારા navsari જિલ્લા દ્વારા આયોજિત આજે સોમનાથ મંદિર શાંતાદેવીના પટાંગણમાં ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે સુંદરકાંડનું. તેમજ સાંજે 7 વાગે ભગવાન શ્રી રામની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં આજે વિશાળ સંખ્યામાં ખૂબ જ સનાતની ધર્મપ્રેમી જનતા પધારવાની છે અને પધારી રહી છે અને ખૂબ જ સારો કાર્યક્રમ જશે અને લોકોમાં અંદર ખૂબ જ હર્ષ ને ઉલ્લાસની લાગણી અનુભવી રહી છે. અને મારા અંદાજે કે આવો કાર્યક્રમ આ દેશની અંદર અને જે અત્યારે જે છે એ લોકોના જીવનમાં આવો પ્રસંગ બીજી વખત નહીં આવશે, તો આ પ્રસંગનો લાવો લેવા માટે દરેકને અપીલ કરું છું. અને આ વખતે 22 તારીખે એવી મહાન દિવાળી ઉજવવાની છે, ન ભૂતો ન ભવિષ્ય એવી ક્યારે દિવાળી આવી પણ નથી ને આવશે નહીં, તો આ અવસર હાથમાંથી જતો ન રહે એની દરેકે જાગૃત રહેવું જોઈએ. અને 22 તારીખે દરેકના ઘરે ભગવાન શ્રી આપણા આરાધ્ય દેવ રામના પાંચ પાંચ દીપ પ્રગટાવી અને ફટાકડા ફોડી રંગોલી પૂરી અને દર વર્ષે આપણે દિવાળી ઉજવતા હોઈએ એવી રીતે આ વખતે પણ દિવાળી ઉજવીએ એવી આપ સર્વે ધર્મપ્રેમી જનતાને અપીલ કરું છું. જય હિન્દ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય પરશુરામ.
તમે જુઓ છો એ પ્રમાણે કે 5 દીવાની સાથે આપણે એક આરતી કરીશું તો સાથે જ ગુજરાત પ્રદેશના મંત્રી શીતલબેન સોની પણ અહીં ઉપસ્થિત છે. શીતલબેન, રામમય માહોલ તો દરેક જગ્યાએ દેખાઈ રહ્યો છે, પણ સ્પેશિયલી આપ કયું આયોજન કરી રહ્યા છો આપના ઘરે અને આપ આ રામચંદ્ર ભગવાનની જે દિવાળી આવી રહી છે, કારણ કે ભારતવાસીઓ માટે તો આ એક બીજી દિવાળી જ છે, તો ત્યારે આપના શું આયોજનો છે?
અમે તો નવસારીમાં અને સુરતમાં બંને જગ્યાએ જેટલા પણ લોકોએ પ્રોગ્રામ બનાવ્યા છે, તમે જો ખાલી ભારતમાં જ નહીં પણ વિદેશમાં પણ વસતા ભારતીયો આ 22 તારીખને દિવાળીથી પણ વિશેષ તરીકે ઉજવી રહ્યા છે, કારણ કે આપણા સૌના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામનું જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, મંદિરમાં વિરાજમાન થઈ રહ્યા છે, એનાથી વિશેષ ખુશી અને આપણે સદભાગી ક્યાં હોઈ શકીએ કે આપણે જીવતા જીવ ભગવાનનું આ ઐતિહાસિક ક્ષણના આપણે સાક્ષી બની રહ્યા છે. ત્યારે હું મારા ઘરની વાત કરું તો અમે પણ સૌ ઘરે ભેગા મળીને દીવા પ્રગટાવીશું, આરતી કરીશું, રંગોળી બનાવીશું અને મીઠાઈ સાથે દિવાળીની જેમ જ તહેવારની ઉજવણી કરીશું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ચોક્કસથી મીઠાઈની સાથે દિવાળીની જેમ જ તહેવારની ઉજવણી કરીશું. તો ત્યારે નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ અને કહી શકાય કે ભાઈ પ્રથમ નાગરિક મિનલબેન પણ ઉપસ્થિત છે. મિનલબેન, એક સ્ત્રી હોવાને નાતે તો ઘણા બધા ઘરના કામો હોય છે અને જ્યારે દિવાળી આવતી હોય ત્યારે કામો વધી જતા હોય છે, તો આપ કઈ રીતે આ ઉત્સવને, કારણ કે આ ઉત્સવ જે ખરો હવે એક ઘર પૂરતો સીમિત નથી રહ્યો, જે પ્રમાણે શીતલબેને પણ કહ્યું કે માત્ર ભારત પૂરતો સીમિત નથી રહ્યો પણ ભારતમાંથી વિદેશમાં ગયેલા તમામ ભારતીયો માટે એક મોટો પર્વ, તો શું કહેશો વિશે આપ?
આ તો દિવાળીની કરતાં બી વિશેષ તહેવાર એવો લાગી રહ્યો છે. એટલો રામમય માહોલ બની ગયો છે દરેક જગ્યાએ, આખા ભારત વિશ્વમાં, ઇવન બહાર ફોરેન કન્ટ્રીમાં પણ આ રીતે એ લોકો પણ ત્યાં રેલીઓ કાઢે છે અને આ રામ ભગવાનની ધૂનો ગાશે, દીવાઓ મૂકવાના છે, આ બધું ત્યાં પણ છે. ને આપણા ભારતમાં બી આ જ વસ્તુ આ સમગ્ર વિશ્વમાં આ ભારતમાં રામમય વાતાવરણ બની ગયું છે અત્યારે. દરેક જગ્યાએ કોઈ જગ્યાએ ભજન ગાશે, કોઈ જગ્યાએ દીવડા મૂકશે, કોઈ જગ્યાએ લાઇટિંગ કરશે, દરેક રીતે આ રીતે ભવ્ય ઉજવણી કરી રહ્યા છે.
તો સાથે જ જો વાત કરવામાં આવે કે રામચંદ્ર ભગવાન અને અયોધ્યા, અયોધ્યા એટલે કે ઉત્તર પ્રદેશ, અને ઉત્તર પ્રદેશની જો વાત કરવામાં આવે તો વર્ષોથી ઉત્તર પ્રદેશનું પ્રતિનિધિત્વ કરતા કે જેમને ગુરુજીના લુહામણા નામેથી પણ લોકો ઓળખે છે અને જેમનું નામ છે હરિમોહન તિવારીજી, કે જેઓ ઉત્તર પ્રદેશના માટે પ્રચલિત છે અને જાતે જો વાત કરવામાં આવે તો સુંદરકાંડથી માંડીને આયોજનોની અંદર પોતે પણ હાજર રહેતા હોય છે. અત્યાર સુધી લોકો હસતા હતા, ઉત્તર ભારતીયોને એક બીજા નામથી બોલાવતા હતા, પણ આજે સર્વના મનની અંદર એક સન્માનની લાગણી છે, કારણ કે અયોધ્યા, રામચંદ્ર ભગવાન તો કે ઉત્તર પ્રદેશ, મથુરા કે કાશી એટલે કે કૃષ્ણ ભગવાન કે શિવજી મહારાજ તો ઉત્તર પ્રદેશ. શું કહેશો આપ?
મારે આ વિષયમાં કહેવાનું છે કે આખી દુનિયા ભગવાન શ્રી રામની પૂજા કરે છે. ભગવાન રામ સિવાય બીજું કશું છે નથી. એટલે આપણે બધા જે સમજતા છે, ભણેલા ગણેલા માણસો છે, એ લોકોને અને જે ભક્તિ ભાવમાં પ્રતિપક્ષ છે એવા લોકોને હું અપીલ કરું છું કે ભાઈ, તમે લોકો બધું છોડીને અને ભગવાનને ભજો. એનાથી તમારું કલ્યાણ છે, તમારી જગતનું, આખા આખા જગતનું કલ્યાણ છે. કારણ કે જગતના રચનારા એ જ છે ભગવાન શ્રી રામ. એ પોતે રચેલા કામો જ બગાડશે નહીં. એટલે તમે બધા આવો.
તમે જોશો એ પ્રમાણે કે અત્યારે અત્ર તત્ર સર્વત્ર માત્ર એક જ નામ ચાલી રહ્યું છે અને એ નામ છે જય શ્રી રામનું. જય શ્રી રામના નારાની સાથે તમે જોશો તો શાંતાદેવી રોડ સ્થિત ખાતે જે સોમનાથ મહાદેવનું મંદિર છે ત્યાં પણ મોટી સંખ્યાની અંદર બહેનો અને આગેવાનો ઉપસ્થિત થયા છે, બ્રહ્મ સમાજના વડીલો ઉપસ્થિત થયા છે અને ટૂંક સમયની અંદર આજે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું છે, એની શરૂઆત કરવામાં આવશે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન સહેલ રાજપૂતની સાથે હું મહેશ ભટ્ટ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.